અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે સુરતમાં રામમય વાતાવરણ સાથે રોજ રોજ અવનવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે કતારગામ વસ્તાદેવડી રોડ સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિર્મિત આબેહૂબ રામલલ્લાની રંગોળીમાં કેન્દ્રીય રેલવે મંત્રી અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે રંગો પૂર્યા. દશરથ મહારાજે પુત્ર પ્રાપ્તિ માટે પૃથ્વી પર જુદી જુદી જગ્યાએ અનેક પુત્ર કામેષ્ટી યજ્ઞો કર્યા હતા, જેના ફળ સ્વરૂપે ચૈત્ર સુદ નવમીના દિવસે પ્રભુ રામચંદ્રજી ભગવાનનું અયોધ્યામાં પ્રાગટ્ય થયું. જે ભૂમિ ઉપર મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજી ભગવાનનું પ્રાગટ્ય થયું તે ભૂમિ કાળે કરીને વિવાદમાં ફેરવાઈ હતી. હવે જ્યારે 433 વર્ષ પૂર્વેની હિન્દુઓની આકાંક્ષાઓ પૂરી થઈ રહી છે, ત્યારે દેશભરમાં 22મી જાન્યુઆરીના રોજ નૂતન દિવ્ય અને ભવ્ય મંદિરમાં બિરાજમાન થનારા મર્યાદા પુરુષોત્તમ શ્રી રામલલ્લા બિરાજમાન થશે તેની સૌ આતુરતાથી પ્રતીક્ષા અને પ્રાર્થના કરી રહ્યા છે. આ અવર્ણનીય દિવ્ય અવસરમાં ઝાઝા માણસો લાભ લઈ શકે એ માટે શ્રી શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સુરત તથા તેમની દેશ વિદેશની 59 શાખાઓમાં લાઈવ દર્શનનું આયોજન કરવામાં આવેલ છે. રામ મંદિરમાં પ્રતિષ્ઠા પૂર્વેની પૌષ સુદ નવમીના દિવસે વેડરોડ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સુરત તથા રાજકોટ ગુરુકુલની દેશ વિદેશની 59 શાખાઓમાં યજ્ઞ કરવામાં આવેલ છે, જેમાં સંતો, વિદ્યાર્થીઓ, પુરુષ ભક્તો તેમજ મહિલા ભક્તોએ આહુતિઓ અર્પી હતી. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે સુરતમાં રામમય વાતાવરણ સાથે રોજ રોજ નવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે કતારગામ વસ્તાદેવડી રોડ સ્થિત કોમ્યુનિટી ખાતે મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિર્મિત આબેહૂબ રામલલ્લાની રંગોળીમાં કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે રંગો પૂર્યા હતા. આ રંગોળીમાં અંદાજિત 1400 કિલોથી વધુ વિવિધ કલરના રંગોનો ઉપયોગ કરવામાં આવે છે. વિશેષ નોંધનીય બાબત એ છે કે સંસ્થા સાથે સંકળાયેલી 40 બહેનોએ સવારે 5થી સાંજના 8 સુધી સતત 15 કલાકની મહેનતે આ સાથે આ રામ ભગવાનની ડિઝાઇનર રંગોળીમાં ધાર્મિક ભાવના સાથે આકર્ષક રંગ પૂર્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, Surat.
જી બેન, તમારું નામ?
મારું નામ છે તૃપ્તિ રાકેશ ગાંગાણી. અત્યારે એવું જ 22 તારીખે અયોધ્યામાં જે શ્રી રામ મંદિરની સ્થાપના થઈ રહી છે, એવા ઐતિહાસિક પ્રસંગનો અમે એક ભાગ બની રહ્યા છીએ. જેમ કે અહીંયા સવારના 5 વાગ્યાથી લઈને આ અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને મોટા મંદિર દ્વારા આ સ્પોન્સરશિપ અપાઈ રહી છે. તો અમે અમારી ટીમ લીડર છે નૈના કાતરોડિયા, એમના હેઠળ અમે 40 જણા ખૂબ જ 5 વાગ્યાથી અહીંયા ખૂબ જ મહેનત કરી રહ્યા છીએ અને રામ ભગવાનને એક સમર્પિત એવી મોટી 11,111 સ્ક્વેર ફૂટની રંગોળી તૈયાર કરી છે, જે પૂરી અમારી રામ ભગવાને એક રામ પ્રત્યેનું ડિવોશન બતાવે છે કે જે અમે સારી એવી યોજના હેઠળ પૂર્ણ કરી રહ્યા છીએ.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.